શનિવાર રાતના એટલે ત્રણ તારીખ બેસે છે રવિવારના બે વાગ્યે શનિવારની રાતના એટલે રવિવાર થાય છે રવિવારે બે વાગ્યે અંદર છોલ પાસળની એન્ટ્રી કરી અને રાધા સ્વામી જે અમારું ઊંચોકરા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા આ બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસ્મિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે કમસે કમ અંદાજે તો રકમ પછી ત્રીસ હજાર થી પણ વધારે હોય છે એ આ જે સાવીઓ બનાવે છે દાઢી છે દાઢી છે મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોય શકે કોઈ બીજી પણ વ્યક્તિ હોય શકે પણ કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણા કારણ કે બેગ એની સાથે હતી બેગ સાથે લઈને આવેલા પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઇમેજ ને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે એફઆઈઆર કરો તો આ જલ્દી પકડે કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી આપણી કરતાં મને એમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે કારણ કે છોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરી